છેલ્લા 30 વર્ષથી ગોંડલમાં પાઉંભાજીની લારી ચલાવતા એ પિતાને હજુ એના પ્રશ્નોના જવાબ નથી મળ્યા કે એમના દીકરા સાથે શું થયું હતું. ગોંડલના યુવક સાથે જે થયું એ કેસમાં અમુક કડીઓ હજી છૂટી રહી છે. ત્યારે આ બધાની વચ્ચે એક સમાચાર આવી રહ્યા છે કે જ્યારે યુવક 3 માર્ચે ઘરેથી નીકળી ગયો હતો અને પછી જે અલગ અલગ સીસીટીવી સામે આવ્યા છે કે રામધામ આશ્રમથી નીકળી અને ચોટીલા જવાની વાત કરતો નીકળ્યો હતો અને પછી અકસ્માત થયો હતો. આ વાત પોલીસ જણાવી રહી હતી. અકસ્માત કોણે કર્યો હતો અને કયા વાહનથી કર્યો હતો એ પણ હવે સામે આવી ગયું છે. જેણે અકસ્માત કર્યો હતો એ પણ પકડાઈ ગયા છે. મહાસાગર ટ્રાવેલ્સ નામની જે બસ અમદાવાદથી જુનાગઢ જતી હતી ત્યારે એ વખતે અકસ્માત થયો હતો અને અકસ્માતના કારણે યુવકનું મૃત્યુ થયું હતું, આવું પોલીસ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. નમસ્કાર, હું નરેશ ચાવડા, sanatan satya સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો. રતનલાલ જાટ છેલ્લા 30 વર્ષથી ગોંડલમાં પાઉંભાજીની લારી ચલાવે છે, જેનો પુત્ર રાજકુમાર જાટ એ યુપીએસસીની તૈયારી કરી રહ્યો હતો. એ 3 માર્ચે ઘરેથી નીકળી જાય છે. 5મી માર્ચે પિતા ફરિયાદ નોંધાવે છે કે યુવક ગુમ છે. એના 6 દિવસ પછી પણ એનો દીકરો નથી મળી રહ્યો. ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને વર્તમાન ધારાસભ્ય ગીતાબા જાડેજાના દીકરા ગણેશ ગોંડલ પર એ આરોપ લગાવે છે અને જે સીસીટીવી સામે આવે છે કે ગણેશ ગોંડલના ઘરે જાય છે અને પછી ત્યાંથી બીજા દિવસથી એનો દીકરો ગુમ થઈ જાય છે. પિતા આરોપ લગાવે છે કે ગણેશ અને એમના સાગરીતોએ એમને માર માર્યો છે. પોલીસે સીસીટીવી જાહેર કર્યા છે જ્યાં એ રસ્તા પર ચાલીને જઈ રહ્યો છે, ઘરેથી નીકળી ગયો છે. 3જી માર્ચના દિવસના એ સીસીટીવી સવારે કપડાં પહેરેલા હોય છે અને પગમાં ચપ્પલ પણ નથી પહેર્યા હોતા, એ રીતે ચાલીને નીકળે છે. પછી જ્યારે બીજા સીસીટીવી સામે આવે છે ત્યારે એના શરીર પર કપડું પણ નથી હોતું, નિર્વસ્ત્ર હાલતમાં એ છોકરો જોવા મળે છે. અને પછીના જે સીસીટીવી સામે આવ્યા છે એમાં એને સાલ ઓઢેલી હોય છે, રામધામ આશ્રમથી એમને આપવામાં આવેલી હોય છે સાલ. આ બધા સીસીટીવી સામે આવ્યા છે, પછી એનો અકસ્માત થાય છે અને અકસ્માતમાં એમનું મૃત્યુ થાય છે. આ પ્રકારની વાત પોલીસ દ્વારા કહેવામાં આવી રહી છે. પોલીસનું કહેવું છે કે 4થી માર્ચે એની ડેડ બોડી મળી હતી, પરંતુ એ મૃતદેહ કોનો છે, શું છે એ ઓળખ કરતા 9 માર્ચ સુધીનો સમય લાગ્યો. 9 માર્ચ પછી ખબર પડી, પછી આઈડેન્ટિફિકેશન થયું કે મૃતદેહ જે છે એ ગોંડલથી ગુમ થયેલો વ્યક્તિ, અને પછી એ પરિવારને મૃતદેહ સોંપવામાં આવ્યો છે. આ બધાની વચ્ચે આજે ક્રાઇમ બ્રાન્ચના જે ડીસીપી એમનું નિવેદન સામે આવે છે કે આ અકસ્માત અમદાવાદથી જુનાગઢ જતી મહાસાગર ટ્રાવેલ્સના ડ્રાઈવર દ્વારા થયો હતો. એ કઈ રીતે અકસ્માત થયો હતો જાણીએ શું હતી સમગ્ર ઘટના.
તારીખ 4 માર્ચના રોજ વહેલી સવારમાં કુવાડવા પોલીસ સ્ટેશનને એક વ્યક્તિ, જેનું નામ જે છે રાજકુમાર જાટ છે, જે પાછળથી આઈડેન્ટિફાય થયું ત્યારે ખબર પડે છે, તેનું બોડી મળેલ હતું અને તેના વિશે જે માહિતી મળી તેના આધારે કુવાડવા રોડ પોલીસ સ્ટેશન દ્વારા સૌપ્રથમ એનું આઈડેન્ટિફિકેશન ન થાય ત્યાં સુધી તે બોડીને કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવેલું હતું અને સમય સૂચકતા વાપરીને પોસ્ટમોર્ટમ કરાવી અને તેના આઈડેન્ટિફિકેશન માટે ડીએનએ અને ફિંગરપ્રિન્ટને બધી જ જે કાયદેસરની પ્રક્રિયા જે છે તે હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ તેનું આઈડેન્ટિફિકેશન કરવા માટે થઈને કુવાડવા રોડ પોલીસ સ્ટેશન દ્વારા જે પ્રોસિજર્સ છે, જેમાં બ્રોડકાસ્ટિંગ અને સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને માહિતી પહોંચાડવી તે બધી પ્રક્રિયા હાથ ધરી હતી અને તેનું આઈડેન્ટિફિકેશન 9 તારીખના રોજ થયેલ હતું. આઈડેન્ટિફિકેશન થયા બાદ તેની અંદર ફરિયાદીની ફરિયાદ લઈને ફેટલ એક્સિડન્ટનો ગુનો સૌપ્રથમ દાખલ કરવામાં આવ્યો હતો અને ફેટલ એક્સિડન્ટનો ગુનો અનડિટેક્ટ હોય તેની તપાસ માટે થઈને અલગ અલગ ટીમોની રચના કરવામાં આવી હતી. આ બનાવ ખૂબ જ ચર્ચાસ્પદ થયેલ હોય, જેથી માનનીય CP sir Brajeshkumar Jha sir તથા માનનીય અધિક પોલીસ કમિશનર મહેન્દ્ર બગડિયા સર દ્વારા અલગ અલગ ટીમો બનાવવાની સૂચના આપવામાં આવી હતી. તેના આધારે SOG, Kuvadva road police station, LCB, zone 1 એમ અલગ અલગ ટીમો બનાવીને વિવિધ સ્થળોએ સતત ચકાસણી કરવામાં આવી હતી. ત્યારબાદ સિનિયર અધિકારીઓ દ્વારા, જેમાં CP sir, additional CP sir, zone 1 sir અને અમારા દ્વારા તથા અન્ય સિનિયર અધિકારીઓ દ્વારા સ્થળની વિઝિટ કરવામાં આવી હતી અને વિઝિટ કરીને કયા સમયગાળા દરમિયાન આ બનાવ બનેલો હોઈ શકે છે સૌપ્રથમ તેને ઝીરોઈંગ કરવામાં આવ્યું અને આપણી પાસે એક ટાઈમ સ્પેન હતો કે આશરે 2:15થી 2:30 વાગ્યાની વચ્ચે બનાવ બનેલો હોવો જોઈ શકે છે. આ બનાવ બનવાની સંભાવનાને ધ્યાનમાં રાખી એ સમયગાળામાં કયા કયા વાહનો ત્યાંથી પસાર થઈ રહ્યા છે તેની તપાસ હાથ ધરવામાં આવી અને 150થી વધુ સીસીટીવી કેમેરાઓ એ જે 4થી 5 કિલોમીટરનો વિસ્તાર છે તેની અંદર ચકાસવામાં આવ્યા. આ બધા સીસીટીવી કેમેરાને એ બધાની ચકાસણી શરૂ હતી. એ દરમિયાન એક ડમ્પર ચાલક દ્વારા ટીમને માહિતી મળી કે એ પોતે જ્યારે ત્યાંથી 2:33ની આજુબાજુ પસાર થાય છે તેની પહેલાં ત્યાં બોડી પડેલું હતું. એ ધ્યાનમાં રાખીને અને કઈ બસ જે છે એ તેની આગળ ચાલતી હતી તે બાબતે માહિતી મેળવી અને ફર્ધર જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે ધ્યાન પર આવ્યું કે મહાસાગર ટ્રાવેલ્સની એક બસ છે 3131 નંબરની અને તે શંકાસ્પદ જણાઈ. તે શંકાસ્પદ જણાઈ તેના આધારે તેની ટ્રીપની માહિતી મેળવી અને ડ્રાઈવર કોણ હતું તેની માહિતી મેળવી અને આગળ જુનાગઢ પોલીસની પણ મદદ લઈને તે જે ડ્રાઈવર હતા તેની પૂછપરછ હાથ ધરવામાં આવી અને પૂછપરછના અંતે તે ડ્રાઈવર દ્વારા રાત્રિનો સમય હોય અને બ્રિજથી એ પોતે જ્યારે નીચે ઉતરતા હતા એ જ સમયે અચાનક જ તે આ વ્યક્તિ જે છે રોડની વચ્ચે ચાલ્યો જતો આવેલો હોય અને આંખ પર એને પ્રકાશ પડતા તેને દેખાણું નહીં અને તેનાથી એક ભૂલથી એક્સિડન્ટ થઈ ગયેલું હતું તેવી કબૂલાત આપવામાં આવી છે. આ કબૂલાતના આધારે આગળ તપાસ બીજી હાથ ધરવામાં આવી છે. અન્ય સાહેદોના નિવેદનો જે છે એ કુવાડવા રોડ પોલીસ સ્ટેશન દ્વારા લેવાની ગતિવિધિ હાથ ધરવામાં આવી છે. બસ જે છે તેના ફોરેન્સિક એક્સપર્ટ દ્વારા ચકાસણી પણ હાથ ધરવામાં આવી છે અને આ બાબતે બીજું કોઈ એંગલ છે કે કેમ તેની પણ તપાસ જે છે એ rajkot શહેર પોલીસ દ્વારા હવે આગામી દિવસોમાં કરવામાં આવશે.
પોલીસ કર્મચારીનું એવું કહેવાનું થાય છે કે અકસ્માત થયો એ બસના કારણે થયો હતો, પણ જો આ આખી પ્રેસ કોન્ફરન્સ તમે ધ્યાનથી સાંભળી હોય તો ફરી પાછા એમાંથી પણ સવાલો થશે કે પોલીસને એવું કેમ લાગે છે કે અકસ્માત બસના કારણે જ થયો હશે.
એ રોડ પર ચાલતા ઘણા બધા વાહનો હતા, એ બીજા કોઈ વાહનો નહીં, બસથી જ અકસ્માત થયો હશે એવું કેમ લાગી રહ્યું છે? અને અકસ્માત થયા પછી એની ઓળખ કરવામાં આટલો સમય કેમ લાગ્યો એ પણ એક સવાલ છે. સવાલ હજુ અનેક છે. પોલીસ જે કહી રહી છે કે અકસ્માત થયું એના કારણે શરીર પર એમને ઈજાના નિશાન છે, પણ પરિવારજનોનો હજુ આરોપ છે કે સીસીટીવી પણ પોલીસે જે જાહેર કર્યા છે અધૂરા છે, એમના પર તેમને ભરોસો નથી, એ સીસીટીવી બદલાવેલા છે એવા આરોપ રાજકુમારના પરિવારજનો જયરાજસિંહ જાડેજા તેમજ તેમના પુત્ર ગણેશ ગોંડલ પર લગાવી રહ્યા છે. હજી એ કડીઓ છૂટી રહી છે કે પોલીસે કેમ અધૂરા સીસીટીવી જાહેર કર્યા છે. પહેલાં જે સીસીટીવી સામે આવ્યા હતા તેમાં તેને કપડાં પહેરેલા હતા અને જ્યારે બીજા સીસીટીવી સામે આવે છે ત્યારે તે નિર્વસ્ત્ર હાલતમાં જોવા મળી રહ્યો છે. એનું શું કારણ હતું? અને જયરાજસિંહના ઘરના જે સીસીટીવી સામે આવ્યા છે એમાં પણ એ ત્યાં જાય છે અને બેસવા માટે ખુરશીઓ આપે છે ત્યાં સુધીની જ માહિતી હવે સામે આવે છે. તો એ સંપૂર્ણ માહિતી, સંપૂર્ણ સીસીટીવી ક્યાં છે? માથાકૂટ થઈ હતી એ ત્યાંથી નીકળે છે ત્યાં સુધીના સીસીટીવી હજુ સુધી શા માટે સામે નથી આવ્યા? હજુ અનેક સવાલો છે. એ અપેક્ષા રાખીએ કે આ ઘટનાની અંદર જેટલી ખૂટતી કડીઓ છે એ બધી જ જોડી અને યોગ્ય તપાસ થાય અને આ બધા સવાલો પરથી પડદા હટે. આપનું શું માનવું છે આ સમગ્ર ઘટના પર? કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. જય સનાતન, જય હિન્દ.